નમસ્તે મિત્રો, હું jitudhodi એક સેવાની પ્રવૃત્તિ સાથે તમારા વચ્ચે ફરી આવ્યો છું. તો મિત્રો, jitudhodi પર આગલો જે વિડીયો છે એ અહીંયા સમાપ્ત થઈ જશે. અહીંથી jalaram annapurna seva channel પર તમને જોવા મળશે અને અહીંયા જે સેવા માટે આવ્યો છે શું છે એ તમને પણ એ માહિતી જાણવા મળશે. ખાસ તો મિત્રો, અમારા અલગ અલગ વિસ્તારના સાથી મિત્રો છે. આજે અહીંયા રોહિણા આશ્રમ શાળામાં ભોજન આપવાનું આયોજન થયું છે. અન્ય વિસ્તારમાં હું પણ એક પ્રોગ્રામમાં ગયો હતો, ત્યાંથી પ્રોગ્રામ છોડીને આવ્યો. કેમ કે આપણા દેશના ભવિષ્ય જે છોકરાઓ છે, ખરેખર એને ખૂબ જરૂર છે આગળ લઈ જવા માટે, આપણા દેશને મદદરૂપ થવા માટે. તો એની પૂરી માહિતી જોતા રહેજો. તો મિત્રો, ભોજન એટલું બધું સારું છે ને, મને આગળથી જ ભૂખ લાગી ગઈ છે. મેં બી ખાઈ લઉં એવું મને થયા કરે. આ આપણા સાથી મિત્રો દ્વારા કરવામાં આવ્યું છે. રોહિણા ગામના આશ્રમ શાળાના છોકરાઓને જમાડવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તમે કોમેન્ટ કરીને કહેજો કેટલું સરસ આયોજન છે અને આ સાથી મિત્રો માટે ખાસ તમે કોમેન્ટ કરજો.
પેલા જરા જરા જ આપવું ને
હા, પછી પાછા બોલાવીએ. જેમ કે બીજો બીજી માહિતી પણ આપવાની છે. જેમ કે નટુભાઈ કહ્યું કે અહીંના જે છોકરાઓ છે એને જેમ કે તમે કપડાં છે, જેમ કે કોપરેલ છે, જેમ કે નખ કાપવાના છે, એ તમામ જાતની સુવિધાઓ પૂરી કરે. એવું નથી આટલું જ છે, એટલી ફેસિલિટી અહીંયા આપેલી છે કે જેમ કે કોઈ પ્રાઇવેટ સ્કૂલ હોય એવું આપણને તો લાગે. તમામ જાતની, જેમ કે કપડાં ધોવાના સાબુથી માંડીને અન્ય બીજું કોઈ બીજું કોલગેટ.
હા, કોલગેટ, ટૂથબ્રશ.
વિચાર કરો, જે અહીંયા આપણને જે સહાય મળે છે અને સહાયને કેટલી સારી રીતનો ઉપયોગ કરવામાં છે તમે વિચાર કરો.
એ આપણે રસોડામાં બેઠા છે તો એ અમે ઓનલાઈન ગેસનું કનેક્શન પણ છે. સરકાર એમ કહે છે કે ભાઈ, ધુમાડાવાળું રસોડું ન હોવું જોઈએ, તો અમે એ રીતે લીધું છે. લગભગ હું માનું ત્યાં સુધી બહુ ઓછી સંસ્થા પાસે આવું ગેસ લાઈનનું કનેક્શન હશે.
ને અહીંનું કિચન બી એટલું મસ્ત ને મિત્રો, એમ તો ઘણા બધા સાથી મિત્રો આપણે સેવાના માધ્યમથી જોડાયેલા છે. મિત્રોને બી કહેવા માંગુ કે આપણે તમે પણ આ રીતના જમણ આપવાના હોય તો બધી જાતની સુવિધાઓ છે. વાસણ છે, ગેસ કનેક્શન છે ને રસોઈ બનાવવા માટે વ્યક્તિઓ પણ છે. માત્ર ને માત્ર આપણે ખાલી સામાન આપવાનું રહેશે.
તમે પણ આ રીતના જેમ કે અહીંયા છોકરાઓ છે જે અલગ અલગ વિસ્તારમાંથી અભ્યાસ લઈ રહ્યા છે અને જમાડવાનો હોય તો આપણે જરૂરથી સંપર્ક કરજો. ખાસ તો નટુભાઈને ફરીથી એક ચેનલના માધ્યમથી કહેવા માંગુ કે આવા હરેક જે કોઈ આશ્રમ શાળાઓ છે ત્યાં નટુભાઈ જેવા વ્યક્તિઓ હશે ને જરૂરથી આવી દરેક આશ્રમ શાળાઓ છે ચોક્કસથી સુધારો થશે અને ચોક્કસથી છોકરાઓને સારું અભ્યાસ અને સારું ભોજન અને દરેક જાતની સુવિધાઓ મળશે. નટુભાઈ, ખૂબ ખૂબ આભાર. હજુ આગળ આ આશ્રમ શાળાને લઈ જવાનો પ્રયત્ન ચાલુ રાખો.
તમારો પણ ખૂબ ખૂબ આભાર. અમારી આશ્રમ શાળામાં તમે આવ્યા, પગલાં પડ્યા, અમને પ્રોત્સાહિત કર્યા. આવતા દિવસોમાં તમે આવતા રહેજો. તમારો આભાર.
આ જો મિત્રો, પૂરી યાદી અઠવાડિયાની તૈયાર જ કરવામાં આવેલી છે આ રીતના. આ રીતના ભોજન અહીંયા છોકરાઓને જમાડવા છે. થોડો ઘણો ફેરફાર બી થતું રહે, પણ આ તો રેગ્યુલર જ છે, આ રીતના રહે છે.
વારે તહેવાર તો મીઠાઈ મિષ્ટાન જ.
સાચી વાત, સાચી વાત. શ્રીખંડ પણ પહોંચાઈમાં?
હા, 26મે જયમાન ને પાછા શ્રીખંડ જય.
અરે વાહ.
હા, 26મે જાય.
વચ્ચે આજરોજ ઉપસ્થિત માનનીય મહેમાનશ્રીઓ કે જેઓ આજે આપણી વચ્ચે આશ્રમ શાળા રોહિણાના બાળકોના માટે એમના તરફથી પ્રીતિ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હોય, ત્યારે તેઓ આપણી આ આશ્રમ શાળાની એમની આ પ્રથમ મુલાકાત હોય અને આપણી આશ્રમ શાળામાં જ્યારે આજે આવ્યા છે ત્યારે આશ્રમ શાળા રોહિણા પરિવાર વતી સર્વે મહેમાનોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે સૌ એમને ત્રણ તાળીઓથી એમને વધાવી લઈએ. મિત્રો અહીં બેઠા જ છે, એ સર્વે મિત્રોના તરફથી આજના દિવસે બાળકો માટે આ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો સૌ પ્રથમ અહીં આપણા મહેમાનો જ્યારે અહીં પધાર્યા છે, આશ્રમ શાળા રોહિણામાં એમની પ્રથમ મુલાકાત હોય ત્યારે આપણે એમને સૌને પુષ્પથી આપણે એમને આવકારીશું, એમનું સ્વાગત કરીશું. અહીં આજે ઉપસ્થિત એવા જીતેન્દ્રભાઈ પટેલ કે જેઓ ડુમલામના વતની છે અને એક સામાજિક આગેવાન પણ છે, એક કાર્યકર્તા પણ છે અને આપણે સૌ એમની યુટ્યુબ ચેનલ પણ ચાલે છે કે જે આપણે નિહાળીને તેઓના જે સામાજિક કાર્ય છે, એમના જે સમાજ માટે જેઓ કામ કરી રહ્યા છે એ પણ ખૂબ સરસ છે. તો સૌ પ્રથમ આપણે જીતેન્દ્રભાઈને પુષ્પથી સ્વાગત કરવા માટે સંસ્થાના પ્રમુખ શ્રી નટવરભાઈને વિનંતી કરીએ કે તેઓ એમને પુષ્પથી સ્વાગત કરે અને એમને આવકારે. આપણે સૌ ત્રણ તાળીઓ ચાલુ રાખીશું. મહેમાન સાથી મિત્રો ને પણ આપણે આશ્રમ શાળા રોહિણા પરિવાર વતી એમને સૌને આવકારીએ અને આપણે એમના માટે પણ ત્રણ તાળીઓથી આપણે એમને વધાવી લઈએ.
તો સર્વે સંચાલન સમિતિ વતી, સૌના વતી આપણે એમનો ફરીથી ખૂબ ખૂબ આભાર માનીએ અને સૌને આ એમની પ્રથમ મુલાકાત હોય, પરંતુ ભવિષ્યમાં પણ તેઓ આપણી આશ્રમ શાળા સાથે જોડાયેલા રહે અને આ રીતે આશ્રમ શાળાના બાળકોને પ્રોત્સાહિત કરતા રહે, આશ્રમ શાળાના બાળકોને પણ ખુશ થાય અને તેઓ પોતે પણ એમના આ કાર્યથી એમને ખુશી મળે અને મા સરસ્વતી આ વિદ્યાનું ધામ હોય એટલે મા સરસ્વતીના પણ એમને આશીર્વાદ મળે અને એમનું જે પણ પરિવાર છે એ પરિવારને પણ ખૂબ પ્રગતિ કરે, ખૂબ એમના કુટુંબના એમના દીકરાઓ દીકરીઓ અભ્યાસ કરે, તે પણ નામના મેળવીને એમનું નામ રોશન કરે એવી મા ભગવતીને પ્રાર્થના કરીને ફરી ફરીથી આપણે સર્વે મહેમાનોનો આભાર માનીએ. તો ફરીથી આપણે એમને ત્રણ તાળીઓથી આપણે વધાવી લઈએ.
નામ શું તારું, બોલ. નામ, નામ. હે? હે? હું? નિધિ કે નીતિ? નિધિ. રહેવાનું? રહેવાનું કાં? ના, ના. તારું પોતાનું ઘેર કઈ જગ્યાએ? કપરાડા, રોહિણા, કઈ બાજુ એમ? હે? તો મિત્રો, અમે પણ હવે જમી લઈએ, પછીથી આપણો વિડીયો મિત્રો ધ્યાન કરવું, થોડીક માહિતી આપવાની છે, પછીથી આપણે વિડીયો સેન્ડ કરીએ. પહેલાં તો આપણે જમી લઈએ. જે મિત્રો અહીંયા આવ્યા છે એનું માહિતી ગુપ્ત રાખવામાં આવી છે, એની માહિતી આપી શકતા નથી. પણ થોડી વાર પછી હવે આપણે વિડીયો. ખૂબ સરસ, એના જે રોહિણા ગામના છોકરાઓ છે, ખરેખર ખૂબ સરસ ભોજન બનાવ્યું. એના જમીને ખરેખર છોકરાઓ ખૂબ આનંદ થયા. પણ એક વસ્તુની બીજી એક મારે મિત્રો માહિતી આપવું છે, જેમ કે આજે જે જમણ આપવામાં આવ્યું એ એક જ મિત્રોના સહયોગથી નથી, ઘણા બધા મિત્રોના સહયોગ. કેમ કે મારે અલગ અલગ વિસ્તારમાં થાય, અલગ અલગ પ્રોગ્રામોમાં જાણ કરે, આ વસ્તુ મેં જોઉં છું. તો આજે જે મિત્રોએ જમણ આપ્યું ખાલી માત્ર એક જ સમાજના નથી, દરેક સમાજના છે.
પણ આ કાર્ય કઈ રીતના કરવામાં એ મારે માહિતી આપવી છે કે આ અલગ અલગ સેવાની પ્રવૃત્તિ જ્યારે પણ હોય, આજ નથી, ઘણી બધી સેવાની પ્રવૃત્તિ વચ્ચે હું જ્યારે જામ તો ત્યારે હરેક કંઈ પણ કાર્ય કરવાનું હોય, કોઈને મદદરૂપ થવું, કંઈ બી માહિતી આપવું હોય તો અન્ય સાથી મિત્રો જે છે એ મદદરૂપ થવું હોય તો એ મને એવું નથી પૂછતા કે ભાઈ જીતુભાઈ આ કયા ધર્મનો છે, કયો જાતિનો છે, કયા પક્ષનો છે, ફલાણું છે, એવું કંઈ નથી. માત્ર ને માત્ર કાર્ય કરવામાં આવે છે, સારા કાર્ય કરવામાં આવે છે, સારા પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એટલે જે કોઈ મિત્રો આપણે વચ્ચે જોડાયા, ખરેખર મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આજે તમારા જ માધ્યમથી છોકરાઓનું ખૂબ સારું ભોજન મળ્યું, છોકરાઓ ખૂબ આનંદ થયા છે. બીજી એક માહિતી કે મિત્રો, આ જ રીતના 5 વર્ષ પૂરો કરવાનો છે. આ બીજું વર્ષ છે, હજુ 3 વર્ષ સુધી કન્ટિન્યુ આ જ રીતના આ જ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અમે ભોજન આ જ રીતના આપવાનો પ્રયત્ન કરશું. આમાં અમારા સાથી મિત્રો છે અલગ અલગ વિસ્તારના, એ ગયા વખતે પણ સામરપાડા આશ્રમ શાળામાં કર્યું, આ વખતે રોહિણા આશ્રમ શાળામાં કર્યું. આ રોહિણા આશ્રમના બધા સ્ટાફ ખરેખર ખૂબ સારી સુવિધા છે તમારા, ખૂબ સારું લાગ્યું. આવતા વર્ષે પણ ફરીથી અમે અહીંયા આ રીતના છોકરાને જમાડવાનો પ્રયત્ન કરીશું. કંઈ તમારે થોડી માહિતી કોઈ આપવી હોય તો આપી શકે.
જીતુભાઈ, જમાડવું કે જમાડવા આવ્યા એ તો મહત્વનું છે, પણ એથી વિશેષ તમારી જે ટીમ છે એ વસુધૈવ કુટુંબકમની ભાવનાને ઉજાગર કરે છે. તમે જુદા જુદા ગામના મિત્રો આવ્યા, જુદા જુદી જાતિ અથવા તો જુદી જુદા વ્યવસાય ધંધા ક્ષેત્રમાંથી તમે આવ્યા અને અમારા બાળકોને જમાડવા આવ્યા, એ બહુ મહત્ત્વની બાબત છે. તમારી ઉદાત્ત ભાવના છે. તમે જુદી જુદી આશ્રમ શાળાઓમાં એ જ રીતે બાળકોની પાસે જશો તો એની એક સમાજમાં સારામાં સારો સંદેશો જશે. દીપ વહીં જલાય જહાં અંધેરા હોતા હૈ. તમે એ બાળકોની પાસે જશો, તમારા વિચારો પ્રદર્શિત કરશો. અમારે ત્યાં તમે આવ્યા, અમારી ભાવનાને બઢાવી, તમારો પ્રત્યેનો જે પ્રેમ, અનુકંપાને લાગણી એ તમે પ્રદર્શિત કરી અને અમે ભાવવિભોર બન્યા. અમે એવી અપેક્ષા રાખીએ કે તમે દૂર ઊંડાણમાં પણ તમે જશો કે જ્યાં ખરેખર જરૂરિયાત છે એવા બાળકોને પણ તમે મળશો, એમને મદદરૂપ થશો, એમની સાથે બેસીને ભોજન કરશો. આ એક તમારો આદર્શ સંદેશો છે, એ દૂર દૂર સુધી જાય. અને જીતુભાઈ, હું એ કહેવા માગું છું કે અમે અને અમારો જે સ્ટાફ છે યાર, અમારા આચાર્યશ્રી સહિત જે ટીચરો છે એ બાળકોને શિક્ષણ તો આપે છે, એની સાથે એમનામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવાનું કામ કરે છે. બાળકોને આગળ વધારવા માટેના એમના પ્રયત્નો છે, અમે સહભાગી બનીએ છીએ. અને તમે આવતા દિવસોમાં જોશો તો અમારે ત્યાં સરસ મજાનો પ્રાર્થના હોલ હશે, કોમ્યુનિટી હોલ હશે, બાગ બગીચા હશે.
એવું તમને જોવા મળશે. અને હું આશા રાખું કે તમારા પગલાં પડવાથી અમને પણ કંઈ પ્રેરણા મળી, નવું જાણવાનું મળ્યું, શીખવાનું મળ્યું, એ અમારા માટે બહુ મહત્ત્વની બાબત છે. તમે આવતા દિવસોમાં અમારે ત્યાં આવશો એવી અમે તમને એડવાન્સમાં આગમન માટેની જણાવીએ છીએ.
ખરેખર ખૂબ સારો. હા, પણ આ એક બીજી એમ તમે એક માહિતી આપી, જેમ કે પ્રોગ્રામ એટલા બધા રહે કે આજે અહીંયા આવવા પહેલા એક પ્રોગ્રામ અધૂરો છોડીને આવ્યો છે. પણ આ કાર્ય એવું મિત્રો છે જે બહુ જ ઓછા લોકો કરે છે અને આવો કાર્ય માટે મારા સાથે મિત્રો હર હંમેશા તૈયાર રહે છે અને મારા સપોર્ટ માટે હર હંમેશા, ભલે કદાચ મને સમયનો સહયોગ ભલે મને આપવું પડે, પણ આ સમય પછાડી જે કંઈ કાર્ય થાય એ કાર્ય કરવા માટે બહુ જ મુશ્કેલ છે અને આ કાર્ય બહુ જ ઓછા લોકો કરે છે. તો બસ, વિડીયોને સમાપ્ત કરું. બધાને નમસ્કાર, બધાને બાય બાય, આવજો.